આપણે આ કીલમાંથી રમકડા બનાવી રહ્યા છીએ. સર્જનાત્મક પ્રવૃત્તિ છે આ બાળકો માટેની. આંગણવાડીમાં કીટ આપેલી છે, એમાંથી આપણે વેલણા બનાવ્યા છે. જો, આ વેલણ બનાવ્યું, એટલે બાળકો બધા વેલણ બનાવે છે અત્યારે. આ બધાય વેલણા બનાવો ફટાફટ. હાલો, સરસ સરસ. હાલો, હું જોઉં જ છું બધાના વેલણ. ઓકે, ભલે લઈ લ્યો. ઓકે, બધાને દઈ દેવાનું સમજી સોચીને. ઓકે, હાલો, બધાય વેલણ બનાવો ફટાફટ, સરસ. કીલમાંથી આપણે બનાવીએ છીએ. ઓકે, પ્રીસ્કૂલ આપી છે ને, પ્રીસ્કૂલ કીટ, એમાંથી. ઓકે, બધાય બનાવો ફટાફટ, સરસ. બધાને વેલણું બનાવવાનું. ઓકે, આવડે છે, મને ખબર છે. બધાય બનાવો, હાલો. હા, એમ બનાવો, સરસ. તારી જગ્યાએ રાખું, જોવા આવું છું હમણાં. હા, જગ્યાએ રાખો બેટા હો, જગ્યાએ રાખો. હમણાં જોવા આવું છું બધે. એ બેટા, એમ નહીં કરવાનું, ઝઘડા નહીં કરવાનો. ઓકે. હાલો, બધા વેલણા બનાવો, સરસ સરસ. જો, સરસ. જો, આવું વેલણું, આ કેવું સરસ બનાવ્યું છે. એવા વેલણ બનાવવાના. ઓકે.